Audio Jungle.
Botad શહેરમાં બપોર બાદ ભારે ઉકળાટ અને ગરમી વચ્ચે પવન સાથે વરસાદ શરૂ થયો છે. બોટાદ શહેરમાં ભારે ઉકળાટ અને ગરમી વચ્ચે બપોર બાદ પવન સાથે વરસાદ શરૂ થયો છે. શહેરના Paliyad road, Bhavnagar road, Tajpur circle, Jyotigram circle, Nagalpar દરવાજા, ગઢડા રોડ અને હવેલી ચોક સહિતના વિસ્તારમાં વરસાદ શરૂ થયો છે. શહેરમાં વરસાદ પડતા રસ્તા ઉપર પાણી જોવા મળી રહ્યા છે. બોટાદ શહેરની સાથે સાળંગપુર, સમઢિયાળા સહિતના કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ શરૂ થયો છે. ત્યારે કાગડોળે વરસાદની રાહ જોતા ધરતીપુત્રોમાં આનંદ જોવા મળી રહ્યો છે.
સાહેબ, આજે બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટો આવતા વરસાદ આવ્યો છે, શું કહેશો?
અ, ઘણા સમયથી રાહ જોતા હતા વરસાદની અને બિયારણ ફેલ થવું એવું હતા અને આજ વરસાદ આવી ગયો.
વરસાદ આવતા ખેડૂતોમાં કેટલો આનંદ?
બહુ ખુશી, આનંદ.
બિયારણ વાવ્યું હતું, મોંઘા ભાવનું બિયારણ હતું, વરસાદ નતો અને અત્યારે વરસાદ આવ્યો છે, શું કહેશો?
હા હા નતો વરસાદ, અત્યારે વરસાદ આવ્યો, સારું, ખુશી, આનંદ છે.